નમસ્તે, હું ડૉક્ટર દિવ્યાંગ દલવાડી, ઇન્ટેન્સિવિસ્ટ અને Head of Department in I C U Services in Saraswati Hospital, અહીંયા Bopal માં કામ કરી રહ્યો છું. આજે એક સરસ મુદ્દા વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, વેન્ટિલેટર વિશેની ગેરમાન્યતાઓ. પહેલાં તો આ મુદ્દા વિશે એટલા માટે ચર્ચા કરું છું કે ઘણા બધા દર્દીઓને, દર્દીઓના સગાને એવું હોય છે કે વેન્ટિલેટર એટલે હવે છેલ્લો અંતિમ તબક્કો આવી ગયો છે, એટલે આઈસીયુના ડૉક્ટર દર્દીને વેન્ટિલેટર પર મૂકે છે, જે તદ્દન ખોટો મુદ્દો છે ને તદ્દન ગેરમાન્યતા છે, જેને આજે હું દૂર કરવા જઈ રહ્યો છું. આજના એક સરસ ચર્ચા વિશે વાત કરું છું. હવે વેન્ટિલેટર એટલે જે કામ આપણું રૂટીનમાં કુદરતી રીતે જે ફેફસા કામ કરી રહ્યા છે, એવું જ કામ કૃત્રિમ રીતે વેન્ટિલેટર કરી રહ્યું છે. શરીરમાં ઓક્સિજન આપવું અને કાર્બન ડાયોક્સાઇડ દૂર કરવો એ આપણા વેન્ટિલેટરનું કામ છે. હવે વેન્ટિલેટર જ્યારે દર્દીને લગાવવામાં આવે ત્યારે બહુ બધી કન્ડિશન હોય, જેમ કે ઓક્સિજન ઓછો પહોંચવો, કાર્બન ડાયોક્સાઇડ વધી જવો, દર્દીની સભાન અવસ્થા ઘટી જવું, આવી તબક્કામાં આપણે વેન્ટિલેટર મૂકતા હોઈએ છીએ. હવે વેન્ટિલેટર શું કામ કરી રહ્યા છે? વેન્ટિલેટર જેમ કે ન્યુમોનિયાના કેસ હોય, જેમ કે પેનક્રેટાઇટિસના કેસ હોય, ડેન્ગ્યુના કેસ હોય કે હેડ ઇન્જરીના કેસીસ હોય, એ દરમિયાન જે તે કન્ડિશન્સને ખાલી ને ખાલી ટ્રીટ કરવા માટેનો સમય ખેંચી આપવામાં આવે છે. ટાઈમ બાઇંગ કહેવામાં આવે છે કે વેન્ટિલેટર મૂકો એટલે ન્યુમોનિયાના દર્દીને પાંચથી સાત દિવસ એન્ટીબાયોટિકની અસર થાય, તો એ પાંચથી સાત દિવસનો ટાઈમ પરચેસ કરવા માટે આપણે દર્દીને વેન્ટિલેટર પર મૂકતા હોઈએ છીએ. સેમ વસ્તુ જેમ કે પેશન્ટને એક્સ્ટ્રાડ્યુરલ હેમરેજ કે સબડ્યુરલ હેમરેજ હોય, એના ઓપરેશન પછી આપણે વેન્ટિલેટર પર મૂકતા હોઈએ છીએ, તો જ્યાં સુધી મગજમાં સોજો ઓછો થઈ જાય, દર્દીનું એક્સ્ટ્રાડ્યુરલ હેમરેજ ઇવેક્યુએશન થઈ જાય, એ સમય દરમિયાન દર્દીને બીજી કોઈ ઈજા ના થાય એના માટે આપણે દર્દીને વેન્ટિલેટર પર મૂકતા હોઈએ છીએ. જેમ કે અગેન પેનક્રેટાઇટિસ છે, ડેન્ગ્યુ છે, જે કન્ડિશન પાંચથી સાત દિવસમાં સારી થઈ જતી હોય છે, તો એ દરમિયાન દર્દીને ખાલી ને ખાલી અંડરલાઇંગ કન્ડિશન ટ્રીટમેન્ટ કરવા માટે પૂરતો સમય મળી રહે એના માટે આપણે દર્દીને વેન્ટિલેટર પર મૂકતા હોઈએ છીએ. તો સાદી ભાષામાં એવું કહીશ કે વેન્ટિલેટર એટલે આપણે અંતિમ તબક્કામાં કોઈને મૂકતા નથી. બેઝિકલી એને યોગ્ય સમયે મૂકવામાં આવે તો આપણે એને યોગ્ય સમયે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ, ટાઈમમાં ટાઈમ પણ મળી રહે છે અને યોગ્ય સમયે આપણે વેન્ટિલેટર પર દૂર પણ કાઢી નાખીએ છીએ. હવે મને કોઈ એઝ એ ઇન્ટેન્સિવિસ્ટ કોઈ મને પ્રશ્ન પૂછે કે સાહેબ, તમે તમારા કેરિયરમાં કેટલા દર્દીઓના વેન્ટિલેટરમાંથી બહાર કાઢ્યા છે, તો મારા કેસીસમાં એવું કહેવું છે કે દસમાંથી સાત કેસને હું સારી રીતે વેન્ટિલેટર પરથી બહાર કાઢી શક્યો છું, જે મારા માટે ખૂબ જ જરૂરી મુદ્દો છે કે જે દસમાંથી સાત દર્દીને યોગ્ય સમયે વેન્ટિલેટર પર મૂકવાના કારણે હું વેન્ટિલેટર પરથી રિમૂવ કરી શક્યો છું. હવે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે વેન્ટિલેટર એ અંતિમ તબક્કો નથી, પણ વેન્ટિલેટરથી થતા ફાયદા અને ગેરફાયદા સમજીને યોગ્ય સમયે જો વેન્ટિલેટર ઉપર દર્દીને મૂકવામાં આવે તો તે દર્દીના વેન્ટિલેટરમાંથી આપણે બહાર કાઢી શકીએ છીએ. વેન્ટિલેટરથી થતા ફાયદા, જેમ કે મેં કીધું એ જ રીતે કે અંડરલાઇંગ કન્ડિશનને ટ્રીટ કરવા માટે સમય આપે છે, તો સામે એના ગેરફાયદા પણ આપણે સમજવા ખૂબ જ જરૂરી છે. વેન્ટિલેટર પર મૂકવાના ગેરફાયદા, જેમ કે એ વખતે એન્ડોટ્રેકિયલ ટ્યુબ આપણે મૂકતા હોઈએ છીએ તો તેના કારણે એરવેમાં ઇન્જરી થતી હોય છે, ઇન્ફેક્શન થતું હોય છે અને જે એન્ડોટ્રેકિયલ ટ્યુબમાં જે પણ સિક્રિશન્સ જતા હોય એના લીધે વેન્ટિલેટર એસોસિએટેડ ન્યુમોનિયા પણ થવાની શક્યતા રહેતી હોય છે, પણ જે દર્દીમાં દસમાંથી બે જ લોકોને થતી હોય છે. સો વેન્ટિલેટર સાદી ભાષામાં એવું કહીશ, એ સ્વર્ગની સીડી નથી. વેન્ટિલેટર એ અંડરલાઇંગ કન્ડિશનને ટ્રીટ કરવા માટે સમય આપે છે અને વેન્ટિલેટર ઉપરથી દસમાંથી સાત કેસો આપણે વેન્ટિલેટર પરથી રિમૂવ કરી શકીએ છીએ. તો સાદી ભાષામાં વેન્ટિલેટર એ ખૂબ જ જરૂરી વસ્તુ છે અને વેન્ટિલેટર એ અંતિમ રસ્તો નથી. ખૂબ જ ધન્યવાદ. નમસ્તે, thank you.